ડીસા તાલુકાના જેનાલ પ્રાથમિક શાળામાં 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસ આવી રહ્યો છે. તેના અનુસંધાને જેનાલ ગામની અંદર શ્રાવણ માસ પૂરો થતાં શ્રી કમલેશ ભારતી, અશોક ભારતી ગૌસ્વામી તરફથી પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી. તેમાં જઈ બાળકોને ફળ તથા શિક્ષકોનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું, જેઓ આ શાળાના જ વિદ્યાર્થી જ હતા તેમજ આજે આદર્શ વિદ્યા સંકુલ ડીસામાં મુખ્ય વહીવટી તરીકેની ફરજ બજાવે છે. જેમને શિક્ષકનું મહત્વ જણાવતા કહ્યું કે શિક્ષકનું સન્માન તે આખા સમાજનું સન્માન છે, જેથી શિક્ષક હંમેશા પૂજનીય હોય છે. અમારા જેનાલ ગામની અંદર બાળકોની અંદર સંસ્કારની સાથે શિક્ષણ આપતા આ શિક્ષકોનું સન્માન કરતા તેઓ આનંદની લાગણી અનુભવે છે. તેમજ બાળકોને પણ તેઓએ ફળનો પ્રસાદ આપતા તેઓને શિક્ષણ વિશેની સારી વાત કરી હતી. તેમજ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનું મહત્વ સમજાવ્યું હતું તથા શિક્ષક દિવસ શા માટે ઉજવવામાં આવે છે તેની સવિસ્તાર માહિતી તેમને આપી દીધી. વિદ્યાર્થીઓને સંસ્કારભરી વાતો કરી વિદ્યાર્થીઓની અંદર સ્વવિવેક કેવી રીતના આવી શકે તેના વિશે સુંદર માહિતી આપી હતી. શિક્ષકોને સર્વશ્રેષ્ઠ ગણાવી સમાજમાં તેઓનું સ્થાન ગુરુનું સ્થાન છે, જે સરસ તેમણે વાત કરી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી સચિનભાઈ તથા સિનિયર સ્ટાફ શ્રી બચુભાઈ ભરતભાઈ તમામ સ્ટાફે મળીને પણ તેઓને પુસ્તક આપીને તેમનું પણ સન્માન કર્યું. તેમજ સ્ટાફ તથા વિદ્યાર્થી પરિવારમાં ખુશીનો માહોલ છવાયો હતો. આ પ્રસંગે ગામના શાસ્ત્રી શ્રી સંજયભાઈ જોશી તથા પ્રેસ રિપોર્ટર શ્રી બનસિંહ પણ ઉપસ્થિત રહ્યા.
આજે 3 સપ્ટેમ્બર 2024, 2 દિવસ પછી જ શિક્ષક દિવસ આવી રહ્યો છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં આપણે શિક્ષક દિવસ ઉજવીએ છીએ. સમાજની અંદર શિક્ષકનું સ્થાન ખૂબ જ પૂજનીય છે, કારણ કે શિક્ષક એ ગુરુ સમાન છે. શિક્ષક એક માતાની ગરજ સારે છે. શિક્ષક ના હોય તો ખરેખર બાળકનું જીવન અંધકારમય બની જાય છે. એવા એક વિચાર સાથે મને પણ એક વિચાર આવ્યો કે હું કેમ મારા ગામના શિક્ષકોનું સન્માન ન કરું. એ હેતુથી મેં જે કંઈ મારી આવડત હતી, મારી સમજણ હતી, એ પ્રમાણે મેં શિક્ષકોનું સન્માન કર્યું. તેમજ બાળકોને મારાથી જે યથાશક્તિ પ્રસાદ વિતરણ કર્યું. અને હું પણ એક શિક્ષક છું એટલે મને પણ અંદરથી ગૌરવ થાય છે કે શિક્ષકને જ્યારે તમે સન્માન કરો છો ત્યારે શિક્ષકને બીજું કશું જોતું જ નથી, કારણ કે શિક્ષકને જો ખરેખર જો કંઈક જોતું હોત તો એ બીજા ક્ષેત્રમાં જાત, ઘણો આગળ વધી શકત. પરંતુ શિક્ષકે એવું નથી વિચાર્યું. શિક્ષક રાષ્ટ્ર નિર્માણ માટે, બાળકોનું નિર્માણ કરવા માટે શિક્ષક બને છે. એવા વિચાર સાથે ખરેખર આ શિક્ષકો અંદરથી આજે અનુભૂતિ કરી રહ્યા છે કે શિક્ષકનું જ્યારે સન્માન થાય છે ત્યારે આખા સમાજનું સન્માન થાય છે, આખા રાષ્ટ્રનું સન્માન થાય છે. એટલે મને ગૌરવ છે. તમારા સપ્તકના માધ્યમથી, બલસિંહભાઈના માધ્યમથી હું આપને જણાવવા માગું છું કે આપ પણ આપના ગામની અંદર શિક્ષકો હોય એમને પ્રોત્સાહિત કરી એમનો ઉત્સાહ વધારો અને એમને તમે કંધાથી કંધો મિલાવીને તમે આગળ વધશો તો જરૂર શિક્ષક તમારા બાળકોમાં, શિક્ષક જો કે આમે કોઈ કચાશ રાખે જ નહીં, પરંતુ જો તમે એને સાથ આપશો તો જરૂર એની તાકાત ડબલ થઈ જશે. તો આજના દિવસે ફરીથી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ આપું.
છે આપણું નામ?
મારું નામ કમલેશ ભારતી અશોક ભારતી ગૌસ્વામી.
આજ રોજ તારીખ 3 સપ્ટેમ્બર 2024ના રોજ ગામના અગ્રણી અને ગામના લોકપ્રિય મિત્ર કમલેશભાઈ ગોસ્વામી તરફથી અમારા તમામ સ્ટાફનું, શિક્ષક ભાઈ બહેનો તમામનું શાલ ઉઢાડી અને સન્માન કરેલ છે અને આજે તમામ બાળકોને એમના તરફથી બાળકોને કેળાનું વિતરણ કર્યું છે. લગભગ 8 મણ ઉપર કેળા અમે બાળકોને વિતરણ કરેલા છે. તો આજના આ પ્રસંગે કમલેશભાઈનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
જે આપણું નામ?
મારું નામ પંચાલ સચિન કુમાર ગિરીશભાઈ, આચાર્ય શ્રી જેનાલ પ્રાથમિક શાળા.